ગાઈસ, હર હર મહાદેવ, કેમ છો? મજામાં? અને તમે જુઓ ગાઈસ, આ 3 દિવસથી પવન કેટલો છે. આજે અમારી અહીંયા છે, 3 દિવસ થયા આજે. અને ઠંડી એટલી પડે છે, પણ મેં સ્વેટર નથી પહેર્યું. અને આજે ગુડ્ડુ બેબી નથી લાવી, કારણ કે બહુ જ પવન છે ને, એટલા માટે એને નથી લાવી. એ અંદર રમતો તો. બાકી આજે તો 7:30 વાગે જાગી ગઈ હતી. જાગીને જ સીધું જ આજે બેઠી નથી. યુટ્યુબમાં એક શોર્ટ વિડીયો પોસ્ટ કર્યો અને તરત જ તે કામ ઉપર લાગી ગયા હતા. અને આજે તો જાજો ટાઈમ નથી, કારણ કે આજે બધા મોડા મોડા જ જાગ્યા હતા, એટલા માટે બધા અમે એક જ સાથે 7:30 વાગે જાગ્યા બધાય. અને હવે છે ને ફટાફટ થોડુંક હંજવારીને એવું કરી નાખ્યું છે અને હું પોતું ને એવું કરશે અને હું છે ને નાસ્તા માટે કંઈક કરીશ ને તમને પવનનો અવાજ આવે છે, કેટલો આવે છે પવન. હું ઊભી થઈશ ને તો વધારે આવશે પવનનો અવાજ. તો હવે છે ને નાસ્તા માટે હું ભાખરી બનાવીશ, ચા ભાખરી. તો ચલો નાસ્તો કરવા જઈએ, નાસ્તો કરો નહીં, બરાબર? મમ્મીની આજે ચોટીલા જતા રહ્યા છે અને કેટલા વાગે, 12 વાગે બ્લોગ ચાલુ કરું છું, કારણ કે બોરિંગ બહુ જ થાઉં છું. અને બધું રંધાઈ ગયું છે અને હું જો આમથી ના માડાવડા ગપચા ગપચા કરું છું. તો હવે છે ને મારે જવું છે નાવા માટે. પાણી ગરમ થઈ ગયું છે, તો ચલો નાહી લઈએ. ઓકે, તો પાણી ગરમ થયેલું આપણું પાછું ઠરી ગયું છે, કારણ કે આપણે નાવા તો ગયા નથી. હે, નાવા ગઈ નથી ને અજવાળું આવે છે એટલા માટે તમને ઘડિયાળમાં નહીં બતાવે, તો હું જ કહી દઉં કે 2:45 વાગી ગયા છે. અને મારા મમ્મીની યાર મને અહીંથી ને એવું કહીને જાય કે અમે તરત જ હમણાં તરત કામ પતે ને એટલે તરત જ પાછા આવી. પણ એ લોકોને તો એવું કંઈ ભાન પડતી નથી કે ઘરે આપણે જતું રહેવાય, ઘરવાળા બધા બોરિંગ થતા હશે. અને સાચું કહું તો મને મારા મમ્મી વગર જરી કંઈ ન ગમે. એવું નથી, મમ્મી વગર ઘરમાંથી ગમે એક માણસ ગમે ત્યાં ગયું હોય ને એક દિવસ માટે, તોય આપણને એની કમી મહેસૂસ થતી હોય છે, કારણ કે લાગણી આપણી એવી હોય છે એટલા માટે. જેના માટે લાગણી હોય ને એના માટે જ એવું બધું થાય છે, બીજા માટે નથી થતું, બરાબર? શું તમને પણ એવું થાય છે કે તમારા ફેમિલી મેમ્બર્સ ગમે ગમે ત્યાં બહાર જાય છે ખાલી એક દિવસ માટે, તો તમને એવું થાય છે કે નથી ગમતું, આમ બોરિંગ બોરિંગ થાય છે, ઝટ પાછા આવે તો સારું કહેવાય? મને એવું થાય છે એટલા માટે હું કહું છું. બાકી તો અત્યારે એક તો આ ઘર જોયું છે ને તમે, જો કેવું ખાલી પડ્યું છે ચારે બાજુ. ખાલી આટલું આ ખૂણામાં છે ને આટલું રહ્યું ને આટલું જ છે, બાકી આ બાજુ ખાલી છે ને આ બાજુ ખાલી છે. <laughs> સો હવે નાઈશું, દૂધ બૂધ પીશું, બરાબર? દૂધ પીવું જરૂરી છે.
અને ગાઈસ, તમે જોતા હશો મારી રીલ્સમાં અને રીલ્સ અને વ્લોગમાં મારા વાળ આવી જ રીતે હોય છે. તો હું છે ને ડાયરેક્ટલી ખાલી રબર બબર નાખીને ઢીલું બીલું બકલ ડાયરેક્ટલી નાખી દઉં છું, કારણ કે મને છે ને બહુ ફિટ માથું નથી ગમતું અને હું તો બહુ તૈયાર તો થાવ જ નહીં, ક્યારેક જ રીલ્સ બનાવવા માટે, બરાબર? કારણ કે બોરિંગ જ એટલા થાય એટલે જેવું તેવું. આમ તમે જુઓ, અત્યારે તો સેજે સારું છે માથું, બાકી તો અહીં ગમે ને એમ હોય છે. તમે જોયું, તમને ખ્યાલ હશે, બરાબર? સો ચલો, કન્ટિન્યુઅસલી બન્યા રહેજો, બરાબર? મમ્મી આવે તો થોડીક સારી વાત છે, કારણ કે હવે તો બહુ બોર થાય નહીં તો હવે 2:45 થયા છે ને, ઘડીક મને ઊંઘી જવું છે એવું છે. સો ચલો, કન્ટિન્યુઅસલી બન્યા રહેજો ગાઈઝ. ગુડુ બેબી બહાર રમે છે સામે, તમને નહીં બતાય. સો ચલો, કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. અને હા, એક વાત, લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો યાર, સપોર્ટ કરો તમે મને. ઓકે, સો ચલો, કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. તમે ગુડુ બેબી જો, સામેણી લઈને છે ને મને મારવા આવ્યો છે. ઉપટ ઉપટ ઉપટ, જોઈજો. એ બાપા, એ સામેણી નો મોરાય કુકુ. એ ઉપટ, જો, એ જો, સામેણીમાંથી કાઢી નાખે. કુકુ, આ ગોરે મારી શું તને? માર માર તને માર. એને મસ્તી હું છે અત્યારે, જો તમે. હું મૂકી દે, મૂકી દે બેટા, મૂકી દે. જો, ડાયરેક્ટલી એને રોવું જ હુજે. હમણાં પેલા આવ્યો હતો ને ત્યારે પડીને ગયો હતો બાલસિયા ઉપર ચડીને. ઉપર ઢાલ, હામેડી તોડી નાખી છે એમ કહું, મૂકી દે. ચલો, ફટાફટ ત્રીજી વાર છે ને હીટર ચાલુ કરવા માટે જાઉં છું, કારણ કે બે વાર પાણી ગરમ કરેલું પડ્યું રહ્યું અને હું ત્રીજી વાર જાઉં છું પાણી ગરમ મેકવા. મારા મમ્મી મને વઢવાના છે જોરદાર. આ પાણી તો ઠરી ગયું છે. ચલો, બાલ્ટી ભરી લે પાછી. ત્રીજી વાર. કોને આટલી બધી આળસ આવે છે નાવામાં, મને કહે છે. હા, ચલો, હવે નાઈ લઈએ.
હવે ચોક્કસ નાહી લેવાનું છે, બરાબર? તો ચલો, દૂધ પી લઈએ, ઓકે? ગુડ્ડુ બેબીને નવાડી દીધું છે એના મમ્મી. ગુડ્ડુ, ગુડ્ડુ બેબી. ચા દૂધ કોને પીવાનું? ચલો ગાઈસ, દૂધ પીવા માટે દૂધ, દૂધ. ચલો, દૂધ બનાવી નાખ્યું, ઓકે? ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી આપણે નાહી લીધા છીએ અને તમે પાછળ જો, ઘડિયાળમાં કેટલા વાગે છે? 4:15 થાય છે. ફાઇનલી આપણે નાહી લીધું છે. ગુડ્ડુ બેબી જો, તમને બતાવું. જો, એ વાં રમે છે, જો.
તો હિરોઈમાં કરે છે અને ચલો હવે છે ને તમે જો ઘરની હાલત જુઓ જ, એ કેટલો કચરો પડ્યો છે જો, અને માખી એટલી થાય છે. આ ગુડ્ડુ બેબીના કારનામા છે, કારણ કે જ્યાં ત્યાં એનો ભાગ નાખી દે છે. ઓલા ભૂંગળા જે પરમ દિવસે હું ખાતી હતી ને એ, અને રોટલી નાખી દીધી છે, તમે જો. અને સાવેણીની હાલ તમે જો, એને શું કર્યો છે જો, આવું કરી નાખે છે આવી રીતે જો. તો ચલો કચરો કાઢી નાખીએ, બરાબર? અને મમ્મીની તો હજી હમણાં કહીને હમણાં આવીએ એવું કહીને હજી આવ્યા છે નહીં. અને જો તો કેવું કામ કરે છે રે તું, બધું કામ વધારે છે. તો ચલો let's go, કામ ઉપર લાગી જઈએ. ઓકે, સાચો કચરો હવે તમે જો, એ બધે તમે જો આ કચરો અહીંથી લઈને વાસ છેક સુધી તમે જો, આના કારનામા છે ઉપર. હા, એ જો, એ નો લેવાય, રેવા દો. નહીં નહીં. સો ચલો કામ કરવા ગાઈસ. 4:30 થયા છે, મમ્મી તો હજી નહીં આવ્યા. સો ચલો કન્ટિન્યુઅસલી બન્યા તો રહેજો, ખબર તો પડે ક્યારે આવે છે મમ્મી, બરાબર? ગાઈસ બહુ બોર થાય છે મમ્મી વગર. અને ઓલો કચરામાંથી વીણી વીણીને ખાય છે, જ્યારે દેવીને ત્યારે એને ખાવું ન હોય, અને કચરો કાઢીને તો અહીંયા ખાવા બેઠો રે તું. એન્ડ then તમે જુઓ કુળદેવીમાન મંદિર મેં કેટલાય ટાઈમથી સાફ નથી કર્યું, તો છે ને કાલ તો મારે સાફ કરવું જ છે. અને છે ને હું જ્યારે હવન કરતી ને બસ એ બસ લાસ્ટ ટાઈમ મેં હવન કર્યો તો, હવન કર્યો ને તો હવન કરતી હતી ને તો એના હાથે હાથે ઓલો દેતવા હોય ને એ જે શક્તિમાને ચૂંદડી ઓઢાડેલી છે ને મેં, હા એના ઉપર જઈને પડ્યો ને તો આટલી ચૂંદડી છે ને એ જગી ગઈ છે. એટલા માટે મારે છે ને એ બદલાવી છે, કારણ કે એવી વસ્તુ હોય ને ના રખાય, કારણ કે એવું કહેવામાં આવે છે કે અપશકન થાય, એટલા માટે એ મારે છે ને બદલાવી છે. અને બસ એ જ્યારની ચૂંદડી જગી ને ત્યારનું મેં હવન નથી કર્યો.
એટલે છે ને મંદિર સાફ કરી નાખીશ ને પછી નવી ચૂંદડી લઈ આપે ને પછી બદલાવીને આપણે રોજ રોજ જ્યારે ડેલી હવન કરતા ને એવી રીતે હવન કરવાનું ચાલુ કરવાનું છે, બરાબર? તો ચલો, વિડીયોમાં બન્યા રહેજો. મમ્મીની તો હું હંજવારી કાઢતી હતી ને ત્યારે જ આવી ગયા હતા, પણ હું બ્લોગ શૂટ કરવાનું ભૂલી ગઈ હતી. હા, એટલા માટે નહોતો કર્યો હો. અને હવે હું જાઉં છું ચૂલ્લા ઉપર રોટલા કરવા માટે. સો ત્યાં સુધી બન્યા રહેજો ને લાઈક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ઓકે? ફાઇનલી છે ને અમે અત્યારે અગાસી ઉપર આવી ગયા છીએ અને અંજલિ દીદી આવી છે. તો અમે ઘડી કંઈ આવી છીએ અને આપણું સૂર્યાસ્ત થવામાં થોડીક જ વાર છે. તમને જો બતાવું, જો આ બાજુ અહીંયા સૂર્યાસ્ત થાય છે. અને અમે દા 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 અને અમે અહીંયા થોડી વાર બેસશું. શું કહેશ તમે? તમે કહો.
કોણ?
સો થોડી વાર અહીંયા બેસશું, બરાબર?